નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો S Live News bulletin. નજર નાખીએ અત્યાર સુધીના મુખ્ય સમાચારો ઉપર. કોલસા કૌભાંડ મામલે રાષ્ટ્રપતિને વિપક્ષની રજૂઆત. મોદીની વિવેકાનંદ યાત્રાને વખોડતા કોંગ્રેસ પ્રવક્તા. દિવાળીએ દેશને મળશે ત્રીજા શેરબજારની ભેટ. ગુટખા તમાકુને તિલાંજલિ આપવા વિદ્યાર્થીઓએ લીધા શપથ. ઉબડખાબડ એસટી સ્ટેન્ડ બન્યું નરકાગાર, મુસાફરોને પારાવાર મુશ્કેલીઓ. ગુટખા પ્રતિબંધના સમર્થનમાં યોજાઈ રેલી.
હું તુલિકા. આપણે ગુજરાતીઓ સ્વમાની પ્રજા છે. વ્યક્તિ અમીર હોય કે ગરીબ, તેને પોતાનું સ્વમાન ખૂબ વાલું હોય છે. પણ ગુજરાતમાં ગરીબ કલ્યાણ મેળાના નામે કરવામાં આવતો દેખાડો સ્વમાનને દજાડી જાય છે.
સરકાર પહેલેથી ઇન્દિરા ગાંધી વખતથી યોજનાઓમાં તો તમને લાભ આપેલા જ છે પબ્લિકને, પણ એ કોઈ જાહેરમાં કોઈ મંચ ઉપર કે કોઈ જગ્યાએ લાખો રૂપિયાના ખર્ચે કોઈ સ્ટેજ ઉપર આપવામાં આવેલા નતા, બધાના ઘરે જઈને આપતા હતા. જેટલો આપે છે ને સરકાર ગરીબોને, એના કરતા તો દસ ગણો ખર્ચ એ મેળામાં જતો રહે છે. અત્યારે તો દુષ્કાળગ્રસ્ત જાહેર કરવા માટેનો મેળો.
બસ, બહુ સહ્યું આપણે અપમાન. આવો દિશા પણ બદલીએ, દશા પણ બદલીએ.
સમગ્ર ચોમાસુ સત્ર દરમિયાન કોલસા કાંડ મુદ્દે વડાપ્રધાનના રાજીનામાની માંગણીને લઈને વિપક્ષોએ સંસદની કાર્યવાહીને ચાલવા દીધી નહોતી અને આખરે સમગ્ર સત્ર હોબાળા વચ્ચે સમાપ્ત થયું. હવે વિપક્ષ કોલસા કૌભાંડનો મામલો રાષ્ટ્રપતિના દરબારમાં લઈ ગયું છે. આજે કોલસા કૌભાંડ મુદ્દે એનડીએના પક્ષો રાષ્ટ્રપતિ સાથે મુલાકાત કરી પોતાની વિવિધ માંગણીઓની રજૂઆત કરનાર છે. રાષ્ટ્રપતિ સાથેની મુલાકાતમાં ભાજપના વરિષ્ઠ નેતા લાલકૃષ્ણ અડવાણી, વિપક્ષના નેતા સુષ્મા સ્વરાજ, અરુણ જેટલી સહિતના નેતાઓ પણ ઉપસ્થિત રહ્યા હતા.
બહુચરાજીથી મુખ્યમંત્રી નરેન્દ્ર મોદીએ ભાજપના રાષ્ટ્રીય નેતા અરુણ જેટલી અને રાજનાથસિંહની ઉપસ્થિતિમાં વિવેકાનંદ યુવા વિકાસ યાત્રાનો પ્રારંભ કરી વિધાનસભા ચૂંટણીનું બ્યુગલ ફૂંક્યું છે. મુખ્યમંત્રી વિવેકાનંદ યાત્રા દરમિયાન બહુચરાજીમાં જનમેદનીને સંબોધન કરતા કોંગ્રેસ અને કેન્દ્ર સરકારને નિશાન બનાવી પ્રહારો કર્યા, જે અંગે ગુજરાત કોંગ્રેસના પ્રવક્તા ડોક્ટર મનીષ દોશીએ તીખી પ્રતિક્રિયા વ્યક્ત કરતા જણાવ્યું છે.
चुनाव नजदीक आई है, भाजपा की सरकार ने नरेंद्र मोदी के नेतृत्व में दस साल में लोगों को कुछ सवलतें नहीं दी है। लोगों का जो हक था, चाहे वो युवान हो, खेडूत हो, महिलाएं हो के और और कोई भी हो, चाहे कर्मचारी हो, किसी को अपना हक नहीं मिला है। इसकी वजह से सरकार बेबाकरी हो गई है और सरकार को लग रहा है कि चुनाव का वर्ष है और चुनाव नज़दीक है तो लोगों का लोगों बहुत खिलाफ हो गए, तो लोगों को भरमाने के लिए सरकार ने एक कोई नई चाल चाली है। और विवेकानंद का जो एक राष्ट्रीय संत नहीं, अंतर्राष्ट्रीय संत से गिनना हो जाती है, इसको नाम को प्रचार यात्रा के साथ जोड़ के नरेंद्र मोदी जी ने एक, एक नया खेल खेला है। भाजपा की सरकार का पहले से रवैया रहा है, नरेंद्र मोदी के नेतृत्व में वो उत्सवों में करोड़ों रुपया गरीबों को जो हक देने में यूज़ करना चाहिए, वो उपयोग की जगह पे गरीबों को देने की जगह पे सरकारी तिजोरी से वो चाहे वो उद्योगपतियों को देते और वो जो पैसा बचते वो पैसा वो उत्सवों में खर्च करते हैं। जहाँ तक सवाल है गुजरात का, तो गुजरात में युवाओं को नौकरी नहीं मिली, दस लाख से ज़्यादा शिक्षित बेरोजगार है जो नौकरी के रोजगार के अवसर के लिए वो बसों से वेट कर रहे हैं। गुजरात की महिलाएं हो जिसको आज अपना हक घर का घर का जो सपना है वो नहीं मिल रहा है, बहुत महंगा घर बना दिया है सरकार ने, तो आज वो भी राह देख रही है। गुजरात में जहाँ तक सवाल है कर्मचारियों को छः लाख से ज़्यादा कर्मचारियों को अपना हक हिस्सा नहीं मिला है, वो बसों से देख रहे हैं, सरकार के सामने रखा है, सरकार सुन नहीं रही है। गुजरात के नौजवानों को और खास करके शिक्षित युवाओं को जो पढ़ाई के लिए जाना चाहते हैं, इसको फीस इतनी महंगी हो गई है कि बहुत से बच्चे अपने शिक्षा छोड़ रहे हैं। और आपने अभी देखा है कि एक डॉक्टर के अभ्यासक्रम में बच्चे ने अपघात किया। गुजरात में खेडूतों को अपना दस साल से वीज कनेक्शन नहीं मिल रहा है और टाटा को चौबीस घंटे में वीज कनेक्शन मिल रहा है। दस लाख से ज़्यादा खेडूतों वीज कनेक्शन की राह में सरकार की ओर से मीट मांडे बैठे हैं। गुजरात में जिस तरीके से सभी वर्ग को नाराज किया है, सभी वर्ग को अपने अन्याय किया है, भाजपा सरकार के पास और कोई चारा नहीं है, इसलिए ये कोई नई यात्रा निकालने लोगों को भरमाने के लिए निकली है।
દેશને દિવાળીના તહેવારે રાષ્ટ્રીય સ્તરે ત્રીજા શેર બજારના રૂપમાં નવી ભેટ મળશે, કારણ કે એમસીએક્સ એક્સ દિવાળીથી પોતાના કામકાજના શ્રી ગણેશ કરશે. એમસીએક્સ એક્સ શરૂઆતના તબક્કે ઇક્વિટીમાં કેશ અને એફએનઓથી પ્રારંભ કરશે અને ત્યારબાદ બોન્ડ, એસએમઈ, મ્યુચ્યુઅલ ફંડ તેમજ ઇન્ટરેસ્ટ રેટ જેવી અન્ય પ્રોડક્ટ્સના ટ્રેડિંગ પણ શરૂ કરશે. શેર બજાર દ્વારા બે હજાર તેરના વર્ષમાં નવી પ્રોડક્ટ લોન્ચ કરવામાં આવશે.
આજે જે એક મોટી એનાઉન્સમેન્ટ કરી રહી છે કે advisory board from Gujarat state અને એના બે પ્રતિનિધિ નેશનલ લેવલના એડવાઇઝરી બોર્ડ પર આવશે, એ આજે અમે અમદાવાદથી એનાઉન્સમેન્ટ કર્યું for all the full country. Membership માટે ત્રણ કેટેગરી છે, ઇન્ડિવિજ્યુઅલ અને કોર્પોરેટ કોમ્પોઝિટ મેમ્બરશીપ. બીજી કેટેગરી છે પ્રોફેશનલ ક્વોલિફાઈડ મેમ્બર, કે આપણા જે છોકરાઓ છે કે જે એમબીએ છે, બેચલર ઓફ એન્જિનિયરિંગ છે, મેડિકલ છે કે કોઈ બી પ્રકારની પ્રોફેશનલ એજ્યુકેશન થયેલું છે અને એ લોકોને અને ફર્સ્ટ ટાઈમ જો સ્ટોક એક્સચેન્જમાં એ લોકો મેમ્બરશીપ લઈ રહ્યા છે, તો એના માટે અમે પ્રોફેશનલી ક્વોલિફાઈડ મેમ્બરશીપ એક વેરી યુનિક ફંડા લઈ આવ્યા છે, જે ફર્સ્ટ ટાઈમ આવ્યો છે ઇન્ડિયામાં, એ એનાઉન્સ કરી છે. અને જ્યાં બીજી એક ત્રીજી મેમ્બરશીપ કેટેગરી છે કે રૂરલ એન્ટરપ્રેનર મેમ્બરશીપ, કે જેમાં બે હજાર સેન્ટરમાં જ્યાં શેરબજાર પહોંચેલું છે એના સિવાયના પાંચ હજાર ચારસો ને ઓગણત્રીસ તાલુકા છે આપણા, ત્યાં આગળ મેમ્બરશીપ પહોંચે એવી એ ત્રીજી કેટેગરી છે. બીજી કેટેગરીમાં નોર્મલ મેમ્બરશીપ કરતાં દસ ટકાનું ડિસ્કાઉન્ટ છે, બીજી કેટેગરીમાં વીસ ટકાનું ડિસ્કાઉન્ટ છે. પ્રોફેશનલ ક્વોલિફાઈંગ મેમ્બરમાં એના બે ડાયરેક્ટરને અથવા બે એક્ઝિક્યુટિવ્સને અમે દર વર્ષે એક એવી રીતે બે એમબીએ એક્સચેન્જ સ્પોન્સર કરશે. રૂરલ કેટેગરીમાં ત્રણ એમબીએ અમે દર વર્ષે એક એવા ત્રણ એમબીએ સ્પોન્સર કરશું અને એના સ્ટાફને અને ડાયરેક્ટને વર્ષમાં એકવાર અમે આખો બ્રોકિંગ બિઝનેસ કેમ ચલાવવો જોઈએ એની ટ્રેનિંગ આપશું. અને પર્ટિક્યુલરલી ફિક્સ ઇન્કમ માટે આપણે જે ઇન્ટિરિયર ઇન્ડિયામાં કેવી રીતે એને પ્રમોટ કરવું અને એને રિટેલાઇઝ કરવું એની સ્પેશિયલ ફોકસ સાથે, ઇક્વિટી હંમેશા રહેશે પણ એના ફિક્સ ઇન્કમ માટે પણ એના સ્પેશિયલ ફોકસ સાથે આ મેમ્બરશીપો એનાઉન્સ કરી છે અને એને અમે પ્રમોટ કરશું.
એમસીએક્સ હાલ રૂપિયા ત્રીસ લાખમાં મેમ્બરશીપ ઓફર કરી રહ્યું છે અને અઢારમી ઓક્ટોબર બાદ તેની વેલ્યુ રૂપિયા પચાસ લાખ થશે. અઢારમી ઓક્ટોબર સુધી મેમ્બરશીપ લેનારને રૂપિયા પાંચ લાખનું રિબેટ પણ આપવામાં આવશે. આ ઉપરાંત શરૂઆતમાં ઇક્વિટી કેશ સેગમેન્ટમાં એક હજાર કરોડના ટર્નઓવર ઉપર રૂપિયા બે થી એક હજાર કરોડથી રૂપિયા પાંચ હજાર કરોડ સુધીના ટ્રાન્ઝેક્શન ચાર્જિસ પણ લાગુ થશે. એક્સચેન્જે પ્રોફેશનલ અને રૂરલ મેમ્બરશીપને આકર્ષવા દસ અને વીસ ટકા ડિસ્કાઉન્ટની ઓફર પણ કરી છે. ઝેર તો પીધા જાણી જાણી, આ કહેવત તમાકુનું સેવન કરનારાઓને બરાબર લાગુ પડે છે. જો કે ગઈકાલે રાજ્ય સરકારે ગુટખા ઉપર પ્રતિબંધના કડક અમલની શરૂઆત કરી છે. ગુજરાત સરકારના અભિયાનને ભારે પ્રતિસાદ પણ મળી રહ્યો છે. લોકોમાં જનજાગૃતિ આણવા અમદાવાદના નવાવાડજ વિસ્તારમાં આવેલી સ્વામી વિવેકાનંદ ઇન્સ્ટિટ્યૂટના મેનેજિંગ ટ્રસ્ટી અને પૂર્વ સાંસદ સુરેન્દ્ર પટેલે વિદ્યાર્થીઓને ગુટખા તમાકુને તિલાંજલિ આપવાના શપથ પણ લેવડાવ્યા.
વિશ્વ ધર્મ પરિષદની અંદર ભારતના એક યુગ પુરુષ એવા સ્વામી વિવેકાનંદજીએ ઐતિહાસિક ભાષણ આપ્યું હતું અને આખું રાષ્ટ્ર એ એનાથી સન્માનિત થયું હતું અને વિશ્વના ફલક ઉપર ભારતની એક નવી ઓળખ આ દિવસે ઊભી થઈ હતી. આજના આ દિવસે ગુજરાત રાજ્યની અંદર ગુટખા અને તમાકુની અન્ય બનાવટો ઉપર પ્રતિબંધ મુકાયો છે અને તેનો આજથી અમલ છે. તેવા આજના દિવસે અહીંયા ઇન્સ્ટિટ્યૂટની અંદર જે વિદ્યાર્થીઓ ભણે છે અને ખાસ કરીને વિવિધ ફેકલ્ટીના વિદ્યાર્થીઓ અહીંયા પોતાના કારકિર્દી માટે પ્રયત્ન કરી રહ્યા છે, તે વિદ્યાર્થીઓ અહીં વ્યસન મુક્તિનો સંકલ્પ કરવા માટે ભેગા થયા છે અને અમારી ઇન્સ્ટિટ્યૂટના સ્થાપક ટ્રસ્ટી શ્રી સુરેન્દ્રભાઈ પટેલ, જેમને બધા કાકાના નામથી ઓળખે છે, તેઓ આજે સૌને શપથ લેવડાવશે.
વિદ્યાર્થીઓએ પણ ગુટખા અને તમાકુનું સેવન ક્યારેય નહીં કરવાના શપથ પણ ગ્રહણ કર્યા હતા. મેઘરાજા મહેરબાન થતા જ અમદાવાદના માર્ગોની પોલ ખુલ્લી પડી ગઈ છે, જેમાંથી અમદાવાદ કે જે એસટી સ્ટેન્ડ માટે ગુજરાતનું હબ ગણાય છે તે પણ બાકાત નથી. અહીંનું ઉબડખાબડ એસટી સ્ટેન્ડ વર્ષોથી મરામત ઝંખી રહ્યું છે અને વરસાદને કારણે અહીંના ડિસ્કોથેક વિસ્તારમાં ઘૂંટણસમા પાણી ભરાઈ જતા મુસાફરોને પારાવાર મુશ્કેલીઓનો સામનો કરવો પડે છે. આટલું ઓછું હોય તેમ વરસાદ વિરામ લેતા જ અહીં સર્જાય છે ગંદકીનું સામ્રાજ્ય, જેને કારણે મચ્છરોનો ઉપદ્રવ થતા રોગચાળો ફાટી નીકળવાની દહેશત પણ છે. જોકે એસટી સ્ટેન્ડ વારંવાર કોઈને કોઈ વિવાદોમાં સપડાયેલું રહે છે. ક્યારેક બસોની ઓછી સંખ્યા તો ક્યારેક સમયની અવ્યવસ્થા, અને હવે ફરી ખખડધજ એસટી સ્ટેન્ડ પાણી ભરાવાની સમસ્યાને કારણે વિવાદના ઘેરામાં આવ્યું છે. અમદાવાદે છેલ્લા ઘણા વર્ષોમાં ઝળહળતો વિકાસ સાધ્યો છે, પરંતુ વર્ષોથી નવીનીકરણ ઝંખી રહેલા એસટી સ્ટેન્ડ પ્રત્યે તંત્રની ઉદાસીનતા ઉડીને આંખે વળગી છે. મુસાફરો દ્વારા એસટી સ્ટેન્ડના નવીનીકરણની વારંવાર બુમરાણો ઉઠવા છતાં કુંભકર્ણની ઘોર નિંદ્રામાં પોઢેલું તંત્ર ક્યારે જાગશે તે તો રામ જાણે. ગુજરાત સરકારના અથાગ પ્રયત્નો બાદ આખરે ગુટખા ઉપર પ્રતિબંધ લદાયો છે. નરેન્દ્ર મોદીએ રાજ્યમાં ગુટખા ઉપર પ્રતિબંધ જાહેર કર્યો છે, જેથી સમગ્ર રાજ્ય લડતમાં જોડાઈ ગયું અને તેના સમર્થનમાં અમદાવાદમાં ઠેર ઠેર મોટી રેલીઓ પણ યોજાઈ.
અમે મીરાંબિકા શાળાના વિદ્યાર્થીઓ ગુજરાત સરકારે કરેલા તમાકુના ખાવા અને વેચાણ દ્વારા અમે એમને ખૂબ જ સિદ્ધિ આપીએ છીએ અને અને જે યુવાનો ખાતા હોય તેમને ભગવાનને ભગવાનને એવી પ્રાર્થના કરીએ કે અમે ભગવાનને એવી પ્રાર્થના કરીએ કે એ યુવાનો ખાતા હોય એમને મનથી ઈચ્છા થાય કે અમે બંધ કરી દઈએ. અને અને ભારત સરકારને અમે ધન્યવાદ આપવા ઈચ્છીએ છીએ કે તમે કે તમે ગુજરાતમાં તમાકુના ખાવા અને વેચાણ દ્વારા પ્રતિબંધ મૂક્યો. જય જય ગરવી ગુજરાત.
અમદાવાદના નારણપુરા વિસ્તારમાં આવેલી મીરા અંબિકા સ્કૂલના વિદ્યાર્થીઓ અને શિક્ષકો દ્વારા ગુટખા ખાવાથી થતા ભયાનક રોગ કેન્સરના પ્લેકાર્ડ સાથે સમગ્ર વિસ્તારમાં રેલી યોજાઈ, જેમાં વિદ્યાર્થીઓ, વાલીઓ અને શિક્ષકોએ ગુટખા ન ખાવાની પ્રતિજ્ઞા લીધી અને લોકોને પણ ગુટખા ન ખાવા માટે જાગૃત કર્યા. તો દર્શક મિત્રો, આ હતા અત્યાર સુધીના મુખ્ય સમાચાર. સમાચારોની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S Live News bulletin. નમસ્કાર.